અલે અલે, જવા દે. હું કેટલા દાડથી હવે આવ્યો ને મારા એરિયા હું એરિયામાં ઓટો મારતા આવું. હેજે ઓટો મારીને આવું, કેવું હાલ ચાલશે? ઘણા દાડા લે ભેગો લાકડા ભેગો કરતો જઉં ઘેર. પછી બપોરે આવીને લાકડા લઈ જઉં. આવી એક લાકડું પડ્યું, આ લઈ જવા દે. અરે બાપરે, બહુ ભારું, આ બહુ ભારું છે. એક બીજું લાકડું જોતા પડ્યું હોય તો કદાચ. આવી ગયું લાકડું હો. એક લાકડું આવી ગયું. લાકડું લઈ જવા દે. હવે લાકડા ભેગા કરી દીધા, હવે ઘેર જવા દે. હોજના આવું, હોજના લાકડા લઈ જઉં. એક ટ્રેક્ટર વાળા કરીને આવું લાકડા.
કાળુભાઈ, ઠંડી પડે ને કે હેડો આપણે આ ઠંડી પડે એટલે આપણે આ ઇલાકામાં લાકડા બાકડા હોય ને તો લેતા આવીએ આપણે.
આ પડે હે. હેડો.
માર તો નહીં આવું, આ ઇલાકામાં માથા ભારે ડોન છે.
એટલે ભલે કે
માર તો નહીં આવું, મને તો ભૂખ લાગી, હું તો ઘરે જઉં.
જો તાન હેડો આપણે લાકડા લેવા. એટલે આજે બહુ ઠંડી પડે, આપણે લાકડા વેણવા તો આવી ગયા. હા, ને ઓલો કહેતો તો બહુ માથા ભારે હે. એક તો વાગ્યો, કશું કોઈ આવે નહીં. લાકડા વેણી આપણે બધા.
તો એમ એક કામ કરો ડાયાભાઈ, તમે આમ જો, કાળુભાઈ તમે આમ જો, હું આમ જાઉં.
સારું હેડો તાન, અલગ અલગ જગ્યાએ વેણી જો અને લાકડા વેણી આપણે આ જગ્યાએ આવીએ પાછા. આપણે બધા લાકડા તો વેણવા ગયા. હા, લાકડા જડે તો સારું. હા, હું લાકડા આજુબાજુ ગોતું, જડે તો સારું. લાકડા તો એટલા બધા હા નહીં, થોડો આમ જવું હેડો. એ આયર્યું કે લાકડું હવે જો ઊભા તો હા લાકડું લઈને હું જાઉં. સો ચલો તાન. લાકડું તો એક આવી ગયું બારે એવું રાખના. ચલો તાણ હવે. હેડો, એક લાકડું તો આવી ગયું. હવે બીજા જડે તો બીજા ગોતવા જવું. હેડો, બીજા જડે તો સારું લાકડા.
લે પેલા એમને ગોતે છે ને ગોતે હોય લાગી લે, હું તો હવે ગોતું ને. લે હા, લાકડા ઉઠાતા નહીં. આપણે બે લાકડા કરો લે. તો રાત તાપણી કરવા માટે તો બે લાકડા જડે. લાકડા મેલતા આવું. નતું લે, લાગે દેવા ભાઈ લાવ્યો ને કાળો ભાઈ લાયેલા.
આ બપોરેની ઠંડા ગરમી કેવી પડે. આવા આવા ટાઈમે આપણા લાકડા ગોતવા લાયા, મને તો એ જબરજસ્ત ભૂખ લાગી છે. એમ આ મકા જાઉં, એમ કરો, આ લાકડા બાકડા હોય તો ગોતું. આ મકા તો કોઈ નહીં, આ મકા તો કઈ રસ્તો જવાનો નહીં. બે જણાને લાકડા ગોતી દીધા છે ને માર તો હવે લાકડા એ નસીબમાં નહીં મળતા. એમ કરું, આ મકા જઈને ગોતું હોય તો. એટલે તો લાકડા પડ્યા, એમ કરું, પેલી મકા ઢગલા જઈને પડ્યા ને એ મકા મૂકી દઉં. આટલે તો લાકડા મૂકું. આટલે તો લાકડા નતા, કોને લાયા હશે? લાગે કાળો ભાઈ ને ડાયા લાયા લાયા હશે. એમ કરું, પેલી મકા જવું જોતા. અરે મને તો ભૂખ લાગી હે જબરજસ્ત. ના આ બે જણા ચોકન નાઈ ગયા. હા હા, આમાં કઈ એમ કરો, ટોકો પાડો હોય તો આવશે એટલે. અ કાળો ભાઈ, અ ડાયા ભાઈ, આમાં ચો જતા રહેતા?
આઈ આઈ.
આ લાકડા વેણતા હતા.
એ મકા લાકડા વેણે
લાકડા જે સાઈડ હોય વેણવાની વાત કરીએ અમે બધા.
તમારે નીલા કામ નતા મેલ્યા? અમે નીલા કામથી લાકડા લાયા તમે?
લાયા.
એટલે મને તો ભૂખ લાગી, હેડો કે ઘરે યાર.
હવે એટલે લાકડા લઈને આપણે બધા જઈએ તા.
અમે આ 1-2 વાગી ગયા હા, અને પેલા માથા ભારે પેલો ભાઈ આવશે ને તો આપણે વાંચી નિહાળશે. એમ કરીએ, ઘરે જતા રહીએ, પછી લાકડા લઈ જશું આવી.
હેડો તા.
એ એટલે ખાસી છે 3 વાગવા. લે મારે ખેતરમાં ઓટો મારતા આવું. લાકડા ભેગા કર્યા છે એટલે ખેતરમાં મારા ભાઈ કીધું બાઈક ભરી જો કે નહીં ભરી જો, હું ચેક કરતા આવું.
સપના પૂરા.
હે, તમારા ખેતરમાં લાકડા લેવા વાળા આયા હો.
હા, હે અલે અરે, મારા ભાઈ ખેતરમાં ભાઈ કરે હતા. લા હું જઉં, જઈ દોડું.
ભાઈ તો કોઈ આવ્યું નહીં જોતા.
અલે અલે, કોક તો આવ્યું લાગે, અવાજ તો આવે લાગે. હંતાઈ હું જોઉં કોણ છે લાકડા લે. અરે અરે, આ લાકડા ભેગા કરી ચો લઈ જાય? અરે હું જોઉં જોઉં
હેડો લાકડા લઈને હેડો.
કાળો ભાઈ, તમે યાર ફટાફટ કરો કે યાર, મને તો ભૂખ લાગી જબરજસ્ત.
જોઉં ચોકન લઈ જાય રે.
એ જો લે, એ જો લે.
માથા ભારે ઈલાકા આયો.
બરો તમારી બરો.
મિલીને જતા રહ્યા. હવે મારે શું કરું? પેલો આવા કે નહીં આવતો? પેલો આવશે તો મને પકડશે, પણ હંતાઈ જવા દે, હંતાઈ જગ્યા.
લે લે, આ તો જતો રહ્યો. લે લે, કોઈ હંતો નથી. આ રહ્યો. ન્યા કર તું, ન્યા કર તું.
કેમ?
કોને પૂછીને તું અંદર આવ્યો?
મને તો પેલા બે લઈને આયા હતા હંગાત.
ક્યાં? બતા હેડ હેડ, બધા
હેડો બતાવું. મેં એમ કીધું તું કે અરે માથા ભારે ઈલાકો હોય ને, એટલે અરે મને લઈને આવતા રહ્યા હોય કાં.
બધા હેડ. હે હે, કેમ આવ્યો તો?
પેલા બે લઈને આયા હતા.
ચી હતા? બતા હેડ હેડ, બધા પૂછ્યા વગર આપતા રહો અંદર.
હેડો બતાવો. લઈને આયા હતા બે.
ચી હતા બે જણા? બતાવજો મેં.
એ બે જણા મને મેલીને આવી ગયા ચોક.
હા હેડ, મન ભેગા કરે હેડ બે જણા.
સારું હેડો બતાવો.
હેડજે.
એટલે વાણા ઉપર હું ચડી જાઉં, હું દેખાઈશ નહીં. ચડવા દેજે મને. ચડવું પડશે. થોડું ઊંચું ચડવા દે, હવે નહીં દેખાવું હું. પેલા બે આવતા જ નહીં તો છે, મને જોવા દે. નહીં આવતા, હા બચી ગયો.
એ આટલા ચોક જ હશે. હેડો હું તમને બતાડું.
હા હેડ, બતાવજે.
આ ચંપલ કોના પડ્યા જોવા દેજે ધ્યાનથી. હા તો કાળુભાઈ ના ચંપલ. હા
કાળુ ભાઈ કોણ? કાળુ ભાઈ?
કાળુભાઈ અમારે પેલા ત્રણ જણા હતા ને, અમે લાકડા લેવા જતા એ રહ્યા.
હા હા હા, ઈરા એમાં ચો શીખોડા તું? આ કોરા તો નહીં ખાય, ચંપલ જ પડે.
આ બેઠા ને ઉપર.
ઉતર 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 ઉતર.
ઉતર ઉતર, 2 મિનિટ ઉતર.
આ એ જ કાળો ભાઈ.
ઓવે આરે જ કાળુભાઈ.
આ બીજા ચિયો હતો?
એ બીજા ભાઈ ખબર નથી મકાન આવી ગયા. આટલામાં ચોક જ હશે એ રહ્યા.
તારા વાંગા હતા
હા હા, મને નહીં ખબર.
તો જ્યાં તા. હા હે, તો આ ચમ આયા હતા તમે?
લાકડા વેણવા ઠંડી પડતી હતી એટલે.
ચમ લાકડા પર વગર ઠંડી પર ક્યાં નથી લાકડા? ઠંડી નથી તાપ કરા તું ક્યાં જાય
નતા. ના
આવશો હવે?
નહીં આવું.
હા હેડો, તમે ક્યારે જ આવું હેડજો.
હારો
શું કરા બોલો? એક પછી મકાન આવ્યો.
આટલા
લે હા, કોઈ આવતું નહીં. લાવજે ને વાત બે જો ગમતે જુએ.
હેડો આપણે, તમે આમ જો હું આમ જાઉં.
હારો.
સારું હેડો, હું આમ આમ કા જાઉં ગોતું.
ભાઈ, આટલા એક વાત કહું,
શું શું કોમ?
આપણે ઘરે ના આવી ગયા હોય તો?
એવું ના કરાય એટલે પેલો માથા ભારે ઈલાકા વાળો હ,
એટલે કશું નહીં ખાવ, આપણે ઘરે જતા રહીએ.
એટલે મારશે પાવ હાથમાં આવી જતો.
એટલે એ કશું ના મારે, આપણે ઘરે જતા રહીએ.
મારશે ને તો ગામ વચ્ચે ઇજ્જત જા. આપણે ના જવાય, પેલા ગોત્યા પછી આપણે જઈશું.
એટલે કશું ના જાય, ઘરે જતા રહીએ. હા ગોતો હડો કા.
હેડો ગોતીએ.
અલે અલે, આ ચો અંતણ પેલું કોણ બેઠું હતું? અરે જી, અલે એ દાડે કોણ હતું? બાય બાય બાય.
તે બોલો વેણતા નહીં તો. હા, હમ અરે લાકડા લેવા તમે આવ્યા તમે?
અમને તો પેલા બે જણા લઈને આવ્યા.
એ વયો લે, વયો.
આ આયા, ઉભા રહો 2 મિનિટ.
આયા.
વયો.
શું થયું?
શું થયું બોલો?
વયો.
હું
આ એટલે કે તમારું નામ આલો.
તમે લઈને નતા આયા અમન?
એટલે આમાં નામ
સાચું બોલો, સાચી આવ્યા, સાચું બોલો.
તો યાર તમે અમન તો આ બેને કીધું તું.
હે, કેમ આવ્યા ચાલે? હે, આવશો હવે?
નહીં આવે.
નહીં આવ્યું.
હવે ના આવતા, હવે પાડ્યા ને હું જેલમાં પુરાઈશ.
હા.
આ તમને કોને કીધું એટલે?
મને એક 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 ભાઈ અમે મળે તો એને કીધું મને.
પણ એ તો એ અમાર હંગાત હતો, પછી એને આવી ગયો અમન પૂરી.
તે મેં તો એને કીધું હોય, મને ખબર નહીં એ હતો કે નહીં. તો મને કીધું એ કે ત્રણ જણા પેલા લાકડા લે એટલે હું આવ્યો.
અમે લાકડા તો લેવા આયા હતા પણ
તો કેમ લાકડા લેવા આવ્યા હતા? એટલે આપણે બીજી દન પાડ્યા ને વંચી વંચી ડબ્બામાં બીજી દન આવ્યા પાડીશ ને બીજી દન જ્યાંથી પતાવી દીધો રાખજે.
સારું, નહીં આવીએ હવે.
જાડો ઘરે ઘરે ચૂપચાપ ઘરે જતા રહે તો વળતા ના બીજી દન.
કાળો ભાઈ, તમે ભૂખ નહીં લાગી કે?
લાગી ગયા.
ક્યાં જવાનું ઘરે યાર?
હેડો હવે.
પેલા મારા પૈસા આલવાના હતા એ તો આલો મને.
કોઈ કણ સોયલે બેહીએ.
એના પૈસા તમારા
એટલે આપણે ચારે ભાગમાં હતા.
એ કશું ના મળે. હેડો તમે.
હેના ના મળે?
ના મળે.
એ તો ચારે ભાગના પૂરા થઈ ગયા અમારા.
હા, લેવડાવો, હેડો તમે.
પેલા આપણે ચારે ભાગમાં હતા કે નહીં?
હા,
એના પૈસા તમે કીધું કે હાલશે હાલશે,
એવા કશું ના મળે. હેડો.
એટલે ના મળે એટલે હાલવાના કે નહીં હાલવાના?
નહીં, નહીં હાલવાના, નહીં હાલવા.
નહીં હાલવાના તો એક દાડો જોઈ લેજો તમે ચારે ત્રણે ત્રણે મરા તો તમે ત્રણે ત્રણે એક દાડો માર ના કરાવો ને તો જોઈ લેજો, મારું નામ ચીકુ નહીં હોય.
આ ભાઈ હેડ થાકા ભાઈ.
કાળુભાઈ, પેલા ચીકુભાઈએ કીધું હતું ને આપણને માર પડી ને હાથચીત પડી ના કોઈ.
સાચી વાત બોલ્યા હતા, સાચું બોલ્યા હતા.
હવે આપણે કદી આ ઇલાકામાં આવું નહીં પાહો, આપણે ઘરે જતા રહીએ હવે.
હવે હેડો તને આપણે ઘરે. હવે થોડા પટ્ટી બટ્ટી મારીએ.
હાલો તાર.